નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Technical Masterjiમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી લેવાના છીએ કે NFSA રેશનકાર્ડ માટે અરજી કેવી રીતે કરવાની છે, એના માટે દાવા અરજીનું ફોર્મ કેવી રીતે ડાઉનલોડ કરવાનું છે, ગામ અને શહેરમાં કેટલી આવક મર્યાદા છે, કયા કયા કાગળ જોઈશે, ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની છે, દરેક માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છીએ. તો વિડીયો લાસ્ટ સુધી જોજો, ચેનલ પર ન હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો સૌથી પહેલાં તો તમારે એફપીએસ હેલ્પ ગુજરાત નામની જે સાઇટ છે એને ઓપન કરવાની છે. ઓપન કરવા માટે સિમ્પલી આપણે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરીશું. મિત્રો, આપણે ક્રોમ બ્રાઉઝર તમે મોબાઈલમાં અથવા તો કમ્પ્યુટરમાં ઓપન કરી શકો છો. અહીંયા સિમ્પલી તમારે ટાઈપ કરવાનું છે એફપીએસ હેલ્પ ગુજરાત. મિત્રો, જેવું તમે એફપીએસ હેલ્પ ગુજરાત ટાઈપ કરશો એટલે તમને એક સર્ચ કરી દેવાનું છે. આ રીતે સર્ચ કરશો એટલે એફપીએસ હેલ્પની પહેલી જ સાઇટ તમને અહીંયા મળી જશે. મિત્રો, આ સાઇટ પર તમારે ક્લિક કરી આ સાઇટને તમારે સિમ્પલી ઓપન કરી લેવાની છે. મિત્રો, ઓપન કરશો એટલે ફર્સ્ટ તમને જે પોસ્ટ છે એ મળી જશે, એનએફએસએ કાર્ડ બનાવવા માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. તો સિમ્પલી આ પોસ્ટને તમારે ઓપન કરી લેવાની છે. મિત્રો, આ પોસ્ટમાં દરેક માહિતી આપેલી છે કે તમે કેવી રીતે એનએફએસએ કાર્ડ માટે અરજી કરી શકો છો અને જે ફોર્મ પણ ડાઉનલોડ કરવાનું છે એની પણ આ વિડીયોમાં આ લિંકમાં માહિતી આપેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો જે ફોર્મ ડાઉનલોડ માટેની લિંક અહીંયા મૂકેલી છે. આ રીતેનું ફોર્મ છે. અહીંયાથી તમે સિમ્પલી ડાઉનલોડ પર ક્લિક કરી અને જે ફોર્મ છે એ ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, આ જે ફોર્મ છે એ ગ્રામ્ય કક્ષાએ જરૂર પડે છે. જ્યારે પણ એમને એનએફએસએ કાર્ડ જોઈતું હોય તો આ ફોર્મ તમારે તલાટીના સહી સિક્કા કરી અને જમા કરાવવાનું હોય છે મામલતદાર કચેરીમાં પુરવઠામાં. તો અહીંયા તમે જોઈ શકો છો કે રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર અન્વયે અગ્રતા ધરાવતા કુટુંબમાં સમાવેશ કરવા બાબત ગ્રામ્ય વિસ્તાર માટે. ઓકે, તો અહીંયા તમારું નામ લખવાનું છે, સરનામું નંબર લખવાનું છે, રેશન કાર્ડ નંબર લખવાનો છે. એટલું લખ્યા બાદ અહીંયા જે વિગત આપેલી છે એ વિગત તમારે એક એક કરીને ભરવાની છે. જો તમારી પાસે ચાર પૈડાવાળું વાહન હોય તો તમે લાભ મેળવી શકશો નહીં, જો ના હોય તો ના કરવાનું છે. સરકારી કર્મચારી છે કે નહીં, દસ પંદર હજારથી ઉપર આવક છે કે નહીં એની માહિતી આપવાની છે. આવકવેરો કે વ્યવસાય વેરો ચૂકવતા હોય તો પણ અહીંયા લખવાનું છે. પાંચ એકરથી વધારે જમીન ના હોવી જોઈએ મિત્રો પિયતવાળી, અથવા તો સાત પોઈન્ટ પાંચ એકરથી વધારે જમીન ના હોવી જોઈએ પિયત વગર. તો આ જે માહિતી છે એ તમારે સિમ્પલી ભરી લેવાની છે. ભર્યા બાદ તમારે રેશન કાર્ડની નકલ છે, રેશન કાર્ડમાં તમામ જે વ્યક્તિઓ હોય એ દરેક વ્યક્તિના આધાર કાર્ડ, એક વ્યક્તિનો બેંક પાસબુકની નકલ, દરેક માહિતી અહીંયા તમારે ચોટા જોઈન્ટ કરી તલાટીના સહી સિક્કા કરી અને જે પુરવઠા મામલતદાર કચેરી છે ત્યાં જમા કરાવી દેવાનું છે. મિત્રો, જેવું તમે જમા કરાવશો અને તમારું જે અપ્રૂવ આવી જશે તો ત્યારબાદ તમારું જે એનએફએસએ રેશનકાર્ડ છે એ ચાલુ થઈ જશે અને તમને જે માલ છે એ મળવા માંડશે. હવે મિત્રો, આપણે જોઈએ શહેરી વિસ્તાર માટેનું ફોર્મ તમે કેવી રીતે ઓફલાઈન કરી શકો છો. તો અહીંયાથી તમે શહેરી વિસ્તાર માટેનું ફોર્મ પણ અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો.
મિત્રો, ડાઉનલોડ કરી અને તમારે જે વિગત છે એ પણ અહીંયાથી આ બતાવી દઉં છું કે અહીંયા જે શહેરી વિસ્તાર માટેનું આયુ ફોર્મ છે દાવા અરજી માટેનું, અહીંયા પણ તમારે જે રીતે આપણે ગ્રામ્ય વિસ્તાર માટે ભર્યું હતું એ જ રીતે અહીંયા માહિતી તમારે યસ, હા, ના, હા, નામાં ભરવાની છે. મિત્રો, બધામાં જો ના હશે તો તમારું જે ફોર્મ છે એ એનએફએસએ બની જશે અને તમારે અહીંયા ચીફ જે ઓફિસર હોય એના સહી સિક્કા કરાવવાના છે. જ્યાં તે જ્યાંનું ફોર્મ હોય ત્યાંના અહીંયા તમારે સહી સિક્કા કરી અને ત્યાં જમા કરાવી લેવાનું છે. તમારી જે ઓફિસ હોય, મામલતદાર ઓફિસમાં જમા કરાવી લેવાનું છે. તો આ રીતે મિત્રો, તમે ઘણી સરળતાથી આ રીતે ઓફલાઈન ફોર્મ ડાઉનલોડ કરીને પણ અરજી કરી શકો છો અથવા તો આપણે ઓનલાઈન ફોર્મ પણ ડાઉનલોડ કરી શકીએ છીએ. ઓનલાઈન ફોર્મ ડાઉનલોડ કરવાની લિંક પણ અહીંયા તમને આપેલી છે કે ઓનલાઈન તમે કેવી રીતે અરજી કરી શકો છો. અહીંયા દરેક માહિતી આપી છે, પાત્રતાના ધોરણો કયા કયા છે ગ્રામ્ય વિસ્તાર માટે, શહેરી વિસ્તાર માટે, દરેક વિસ્તાર માટેના જે ધોરણો છે, પાત્રતાના ધોરણો એ અહીંયા આપેલા છે. તો મિત્રો, આપણે થોડા નીચે જઈશું તો અહીંયા તમે જે બીપીએલ કાર્ડ કેવી રીતે મેળવી શકો છો એની પણ માહિતી આપણે આપેલી છે અહીંયા. પછી જે ગ્રામ્ય વિસ્તારમાં અગ્રતા ધરાવતા ધોરણોની માહિતી આપેલી છે. પછી એમાં જે મળતા લાભો હોય, શું શું લાભ મળે છે જે એનએફએસએ રેશન કાર્ડ ધારકોને, એની પણ અહીંયા માહિતી આપેલી છે. અહીંયા લખેલું છે કે અંત્યોદય યોજનાના કાર્ડ ધારકોને પાંત્રીસ કિલો અનાજ આપવામાં આવે છે અને બી જે એનએફએસએ વાળાને પાંચ કિલો વ્યક્તિ દીઠ અનાજ આપવામાં આવે છે. તો મિત્રો, ઓનલાઈન અરજી કરવા માટે બે રીતે તમે અરજી કરી શકો છો, ગ્રામ સ્તરે ઈ ગ્રામ અથવા તો જનસેવા કેન્દ્ર પરથી અથવા તો બીજા નંબરે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર જઈ અને તમે અહીંયાથી ઓનલાઈન રજિસ્ટ્રેશન તમારે કરવાનું છે. રજિસ્ટ્રેશન કરી ત્યારબાદ તમે અહીંયા તમારી વિગતો નાખી અને અરજી કરી શકો છો. તો અહીંયા મિત્રો, રજિસ્ટ્રેશન કરવા માટે સાઇટ ઉપર તમને ન્યૂ રજિસ્ટ્રેશનવાળો ઓપ્શન મળી જશે અહીંયા. તો એના પર ક્લિક કરી તમે અહીંયાથી સિમ્પલી તમારો mobile number, email I D, password અને કન્ફર્મ પાસવર્ડ નાખી તમારું એકાઉન્ટ બનાવી લેજો. એકાઉન્ટ બનાવ્યા બાદ તમે રેશન કાર્ડ નંબર લિંક કરી અને તમારી માહિતી લઈ શકો છો અથવા તો ઓનલાઈન ગમે તે અરજી કરી શકો છો. તો મિત્રો, આ રીતે તમે ડિજિટલ સેવા સેતુ પર પણ એકાઉન્ટ બનાવી અને આ જ રીતે તમે જે ઓનલાઈન એપ્લિકેશન છે એ આના વડે કરી શકો છો. મિત્રો, જે આ ઓનલાઈન એપ્લિકેશન છે એ અપ્રૂવ થવામાં ઘણી વાર લાગતી હોય છે, તો તમે ઓફલાઈન પ્રક્રિયાથી ઘણી સરળતાથી આ એપ્લિકેશન કરી શકો છો. મિત્રો, જે આ આપણી સાઇટ છે એમાં ઘણી બધી અગત્યની માહિતી આપણે આપીએ છીએ. અહીંયાથી તમે જોઈ શકો છો ઘણી બધી પોસ્ટ આપણે અપલોડ કરેલી છે. મિત્રો, તો આ પોસ્ટ તમે જોઈ શકો છો. આ જે સાઇટ છે એને સેવ કરી લેજો, જેથી કરીને તમને કોઈ પણ પ્રોબ્લેમ આવતો હોય તો આ જે સાઇટ છે, આ જે પોસ્ટ છે એના દ્વારા તમને મળી રહે. મિત્રો, ઈ શ્રમ કામની કાર્ડની કામગીરી હોય મિત્રો, કે તમારું કોઈ પણ જે ઈ કેવાયસીનો પ્રોબ્લેમ આવતો હોય એ પણ આ સાઇટ દ્વારા તમે મેળવી શકો છો. તો બસ મિત્રો, મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.